ફેમિલી, તો કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું. તો આપણે નવા ફ્રૂટ છે, ફ્રેશન ફ્રૂટ, તેનું શરબત બનાવવાનું છે. અમારે વિશાલભાઈ જો શરબત બનાવે છે. અત્યારે કંઈક ગામડાનું વાતાવરણ આવું છે ભાઈ, આપણું દેશી જીવન. શેકાવા આવ્યો છે. તો આપણે જો ગરમ પાણી છે ખાંડનું કરેલું, નાખ દઈશું અંદર. આપણે હવે જાયફળ નાખી દઈશું અંદર. તો આપણે સરસ મજાનો જો રવો તૈયાર થઈ ગયો છે. તો હાલો બધા રવો ખાવા. એ જો પ્રસાદ જેવો રવો બનાવી નાખ્યો છે. હજુ મારા વિશાલભાઈ જો પેશન ફ્રૂટનું શરબત પણ તૈયાર કરી નાખ્યું છે. જોઈને જ મોઢામાં પાણી આવી જાય, કેવો મસ્ત બનાવી નાખ્યો છે. પૂરાભાઈજી હોતા, કારણ કે બહાર વરસાદ હોય એટલે બહાર કાંઈ જાય નહીં. લલેડા બધા આવી જશે રવો ખાવા. જો ધીમે ધીમે લલેડા ભાઈ બધા ઉતરવા માંડ્યા છે નીચે. તો આપણે જો રવાને સરસ મજાનો તૈયાર કરી નાખ્યો છે. અમારે ભૂરાબેન જો રવો પેલા ખવડાવવાનો ખાવે, એને બહુ ભાવે. ની રોટલી તૈયાર છે. હજુ આપણે રોટલાના ટુકડા કરી નાખ્યા છે. અમારા ટેણાને રોટલી નીરવી પડે. ખા મીન જો એને નથી ખાવી. દૂધ પી લીધો, રોટલી નહીં ખાઈ ઘડી. બહાર તો જો વરસાદી વાતાવરણ છે. આ બધું મારી મમ્મીએ રોટલા કરી નાખ્યો છે. આપણે રોટલા થઈ જશે, હવે વઘારવાનું છે. મમ્મી નાખવા માંડ્યા છે તેલ. સરસ મજાનો રોટલાનો ડોયો તૈયાર થઈ ગયો છે, વઘાર તૈયાર થઈ ગયો છે સરસ મજાનો. જુઓ, બધી વસ્તુ વઘાર નાખી દીધી અને અંદર છાશ પણ નાખી દીધી છે. તો ઉફાળો આવે એટલી જ વાર છે. ઉફાળો આવી ગયો છે ને હવે રોટલો નાખી દઈશું અંદર. રોટલાના ટુકડા જો આપણે અંદર નાખી દીધા ને હવે થોડીક વારમાં સરસ મજાનું આપણું રોટલાનું શાક, વઘારેલા રોટલાનું શાક તૈયાર થઈ જશે. મિત્રો, આપણે સરસ મજાનું જો વઘારેલા રોટલાનું શાક તૈયાર થઈ ગયું છે મસ્ત મજાનું. જો ખાટી ખાટી છાશમાં બનાવી નાખ્યું છે સરસ મજાનું વઘારેલા રોટલાનું શાક.